વડોદરા ડભોઈના ગ્રામ્ય વિસ્તારોમાં પાણી છે. ઢાઢર નદીના પાણી ડંગીવાડામાં ફરી વળ્યા છે. નારણપુરા, વીરપુરા, બંબોઝના માર્ગ ઉપર પાણી ફરી વળ્યા. દેવ ડેમમાંથી પાણી છોડાતા ઢાઢર નદી બે કાંઠે થઈ છે. કાંઠા વિસ્તારના લોકોને જનજીવન પર સીધી અસર થઈ. તમામ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ડભોઈ ડંગીવાડાના મુખ્ય માર્ગો ઉપર ઢાઢર નદીના પાણી ફરી વળ્યા. નારણપુરા, વીરપુરા, બંબોઝ, મગનપુરા, પ્રયાગપુરા જવાના માર્ગો ઉપર ઢાઢર નદીના પાણી ફરી વળતા તે સંપર્ક વિહોણા થયા છે.
ડભોઈના દંગીવાડા ગામે ઢાઢર નદીના જે મુખ્ય માર્ગો ઉપર પાણી ફરી વળ્યા છે. હાલ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં જે રીતે દંગીવાડાને અને નારણપુરા, વીરપુરા, બંબોજને જોડતો જે આ મુખ્ય માર્ગ છે તેના પર ઢાઢર નદીના જે પાણી ફરી વળ્યા છે. હાલ નદી જેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે. લોકોના જનજીવન પર અહીંયા કહેવાય સીધી અસર પડી છે. દેવ ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું હતું જેના કારણે નારણપુરા, વીરપુરા, બંબોજ, દંગીવાડા, મગનપુરા જેવા ગામોને સીધી અસર જોવા મળી છે. તેમના જનજીવન પર અસર જોવા મળી છે. મુખ્ય માર્ગો પર પાણી ફરી વળતા તમામ માર્ગો નદીમાં જાણે ફેરવાઈ ગયા હોય તેવા દ્રશ્યો નજરે પડી રહ્યા છે. કેતન કુમાર, SandeshNews, Dabhoi, Vadodara.